નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી જ્ઞાનભૂમિ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત ડુંડાસ સંચાલિત સંસ્કૃતિ અ, જે સ્કૂલ ઓફ એજ્યુકેશન છે મિત્રો, જે ગામ ડુંડાસ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ખાતે આવેલી છે. તે સંસ્થામાં મિત્રો, અહીંયા વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ભાસ્કર આવૃત્તિમાં, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં ભાવનગર આવૃત્તિ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે, જેમાં માધ્યમિક વિભાગ માટે બધા જ વિષયો માટે તેમજ મુખ્ય શિક્ષક માટે B A, M A, B S C, M S C, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે, ઉચ્ચતર માધ્યમિક વિભાગ તેમજ સામાન્ય પ્રવાહના બધા વિષયો માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, શાળા કેમ્પસ ડાયરેક્ટર માટેની જગ્યા છે, જેમાં B A, M A, B S C, M S C, B Ed તેમજ શાળા મેનેજમેન્ટના અનુભવ હોય તેવા ઉમેદવારો, આચાર્યશ્રી માટેની જગ્યા છે, જેમાં B A, M A, B S C, M S C, B Ed તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ, એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો, ક્લાર્ક માટે ગ્રેજ્યુએટ તેમજ અનુભવી તેમજ ગૃહપતિ માટે જગ્યાઓ છે મિત્રો, કુમાર હોસ્ટેલ માટે, જેમાં ગ્રેજ્યુએટ તેમજ અનુભવી હોય તેવા ઉમેદવારો, પટાવાળા માટે દસ પાસ તેમજ હોસ્ટેલ માટે રસોઈયા માટેની જગ્યા છે, જેમાં રસોઈયાના અનુભવી હોય તેવા ઉમેદવારો. અ, ઉપરોક્ત વિષય માટે રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ આઠમાં સંપર્ક કરવાનો રહેશે. પોતાનો બાયોડેટા છે તે મોબાઈલ નંબરમાં વોટ્સઅપ અથવા તો ઈમેલ એડ્રેસ પર ઈમેલ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો અથવા તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે ત્યાં તમે તમારો બાયોડેટા છે તે તમે મોકલી શકો છો. તમે જોઈ શકો છો, અ, વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. સંસ્કૃતિ સ્કૂલ ઓફ એજ્યુકેશન અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ડીસા સંચાલિત કોલેજોમાં નીચે મુજબની જગ્યાઓ માટે શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત છે. જોઈએ વિગતવાર તો શ્રી પીટી પટેલ સાયન્સ કોલેજ જે ડીસા ખાતે આવેલી છે મિત્રો, તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર રસાયણશાસ્ત્ર માટેની બે જગ્યા છે તેમજ માઇક્રોબાયોલોજી માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે. અંગ્રેજી ભાષા માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે તેમજ D N P Arts and Commerce College જે ડીસા ખાતે આવેલી છે મિત્રો, જેમાં ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક તેમજ કોમ્પ્યુટર ટેલીના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો યુજીસી તેમજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના નિયમાનુસાર રહેશે. યુનિવર્સિટીના ધારાધોરણ મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ છઠ્ઠી જૂન બે હજાર ચોવીસને ગુરુવારે સાડા નવ કલાકે બાયોડેટા અને પ્રમાણપત્રો સાથે અ, રૂબરૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. ક્લાર્કના ઇન્ટરવ્યૂ માટે અગિયાર પિસ્તાલીસ કલાકે શરૂ થશે તેમજ નોકરી કરતા ઉમેદવારોએ જે તે સંસ્થાના વડાનું એનઓસી લાવવું ફરજિયાત છે. સ્થળ નોંધી લેશો મિત્રો, ઇન્ટરવ્યૂ માટે શ્રી પીટી પટેલ સાયન્સ કોલેજ જે ડીસા ખાતે આવેલી છે ત્યાં મિત્રો આનું ઓપન ઇન્ટરવ્યૂ રહેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, વિવિધ કોલેજો અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મીરા એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત મિત્રો અહીંયા ટ્રી હાઉસ હાઈસ્કૂલ જે વડોદરા ખાતે આવેલી છે, જેના અલગ અલગ અહીંયા યુનિટ અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો જે અટલાદરા યુનિટ છે મિત્રો સીબીએસઈ અંતર્ગત, જેમાં મધર ટીચર્સ માટે ગ્રેડ વન અને ટુ માટે D Ed B Ed with experience two વર્ષનો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અ, તમે જોઈ શકો છો, સોળ હજારથી અઢાર હજાર સુધી અહીંયા સીટીસી મળવાપાત્ર રહેશે. પ્રાઇમરી ટીચર્સ માટેની વાત કરીએ તો ગ્રેડ ત્રણથી મિત્રો ચાર સુધી અહીંયા મેથ્સ તેમજ સાયન્સના સબ્જેક્ટ માટે ડીએડ તેમજ બીએડ કરેલા હોય તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. સબ્જેક્ટ ટીચરમાં અ, તમે જોઈ શકો છો મિત્રો, ઇંગ્લિશ અને મેથ્સ માટે. કોર્ડિનેટર માટે અ, જે છે મિત્રો અ, તમે જોઈ શકો છો નવથી બાર સુધી, જેમાં અ, પાંચ વર્ષનો અનુભવ હોય તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ મ્યુઝિક ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં graduation or post graduation with two years experience. પહેલી અ, જે સ્કૂલ છે મિત્રો પહેલી યુનિટ માટે મધર ટીચર્સ માટે તેમજ કો ટીચર જે ગ્રેડ અ, ત્રણ માટે મિત્રો ટુ માટે ડીએડ તેમજ બીએડ કરેલા, બે વર્ષનો અનુભવ હોય. મ્યુઝિક ટીચર્સ માટે તેમજ લાઇબ્રેરિયન માટે મિત્રો જગ્યા છે, જેમાં હેવિંગ જરૂરી જે લાયકાત હોવી જોઈએ તેમજ વીસ હજારથી બાવીસ હજાર સુધીનો સીટીસી તમને મળવાપાત્ર રહેશે. જીએસઈબી અંતર્ગત મિત્રો કલાલી જે સ્કૂલ છે, જે પ્રી પ્રાઇમરી કો ટીચર્સ માટે, જેમાં S S C graduate with E C C train, જે મોન્ટેસરી ટ્રેન હોય, બે વર્ષનો અનુભવ ધરાવતા હોય ટીચિંગનો તેવા ઉમેદવારો. મધર ટીચર માટે ગ્રેડ એક અને બે માટે ડીએડ બીએડ તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય. તેમજ કોર્ડિનેટર માટે તેમજ સબ્જેક્ટ ટીચર્સ માટેની અલગ અલગ જરૂરિયાત છે મિત્રો અહીંયા સાયન્સ તેમજ મેથ્સના સબ્જેક્ટ્સ માટે, સોશિયલ સાયન્સ સબ્જેક્ટ માટે તેમજ કેમિસ્ટ્રીના સબ્જેક્ટ માટે. લાઇબ્રેરિયન માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો વીસથી બાવીસ હજારનો સીટીસી મળવાપાત્ર થશે. Kindly send your updated C V at the at careers at the rate tree house high school dot com પર તમારે તમારું જે રિઝ્યુમ છે તે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ટ્રી હાઉસ જે હાઈસ્કૂલ છે વડોદરા ખાતે આવેલું છે, જે મીરા એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત છે મિત્રો, જેમાં જે અલગ અલગ યુનિટ છે મિત્રો જે સ્કૂલના, જે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, open interview will be held for the following post for B Pharm and M Pharm course at Shrimati R D Gardi B Pharmacy College અંતર્ગત મિત્રો વિવિધ જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રોફેસર માટેની જગ્યા છે, જેમાં સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ અહીંયા જગ્યાઓ આપેલી છે. એસોસિએટ પ્રોફેસર માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા વિવિધ જગ્યાઓ આપેલી છે. ક્વોલિફિકેશન, પે સ્કેલ જે છે તે પીસીઆઈ તેમજ જીટીયુના નોર્મ્સ પ્રમાણે રહેશે. Interested candidates are requested to remain present in open interview on દસ જૂન બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે અ, કોલેજના કેમ્પસમાં એલોંગ વિથ સીવી, તમામ સર્ટિફિકેટ તેમજ બાયોડેટા, પાન પાન કાર્ડની કોપી સાથે મિત્રો તમારે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, Shri Saraswati Education and Charitable Trust સંચાલિત મિત્રો શ્રીમતી આર ડી ગાર્ડી બી ફાર્મસી કોલેજ, જે Rajkot Jamnagar Road, opposite Garden Club, Nyara, near cricket stadium at Nyara, અ, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. દસ જૂન બે હજાર ચોવીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સી કે પ્રજાપતિ વિદ્યાલય છે મિત્રો, જેમાં આચાર્ય તેમજ સિક્યુરિટી ગાર્ડ માટેની ભરતી જાહેરાત છે. આચાર્ય માટે પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ તેમજ ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે B A, B Ed, B Sc, B Ed, M A, બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. રૂબરૂ અ, મળવાનું છે મિત્રો અરજી સાથે. સમય સવારે દસથી પાંચ કલાક સુધી. ડીસીપી હાઉસ, સી કે પ્રજાપતિ વિદ્યાલય પાછળ, રિફાઇનરી રોડ, ગો- અ, ગોરવા, વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે. સંપર્ક નંબર અહીંયા આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. નવયુગ એજ- ઇંગ્લિશ મીડિયમ જે સ્કૂલ છે મિત્રો, જે આનંદવન સોસાયટી, સમા, વડોદરા ખાતે આવેલી છે, જેમાં ટીચર્સ માટેની અ, ભરતી જાહેરાત છે મિત્રો. પ્રાઇમરી તેમજ પ્રી પ્રાઇમરી સેક્શન માટે અ, ભરતી જાહેરાત છે. Interested candidate can send their biodata Navyug English Medium School at the rate Gmail dot com પર અથવા તો જે અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે ત્યાં તમે અ, જે ક- સમ- તમારું જે અરજી છે તે તમે મોકલી શકો છો અથવા તો તમે બે દિવસમાં મિત્રો જે તમારું અ, જે બાયોડેટા સાથે અ, નવથી અગિયાર દરમિયાન સ્કૂલ ખાતે રૂબરૂ તમે મળી શકો છો. તમે જોઈ શકો છો, આનંદવન સોસાયટી, સમા ખાતે આવેલી આ શાળા છે મિત્રો, નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ. તેના અંતર્ગત શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.